तो चलिए शुरू करते हैं।
તો ગુડ મોર્નિંગ બધાને. આપણે જો હજી બસમાં જ છીએ. વરુણ બેઠો, આપણે અહીંયા બેઠા અને જો સવારનો નજારો. અત્યારે 7 વાગ્યા છે. આપણને 10-11 વાગે પકડશે આપણા ગામડે. તો બેઠા ને નજારો જોઈએ આપણે. તમે જુઓ હારો. આપણે બીજો બ્લોગ છે તો છેલ્લે સુધી બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. હાલો હવે આગળ મળીએ. તો મિત્રો, હજી આપણે ઘરે નથી પીવ્યા. તમે જો ટાઈમ કેટલો થયો છે. વરુણ લોકેશન ખોલીને બેઠો છે. ટાઈમ થયો છે 8:14 થઈ છે. કંટાળો આવે છે ફૂલ. અને તમે જોવો બહાર. જો મિત્રો, ખાલી લોકેશન, પહાડ ને એ લીલું સાવ. ને આપણે અહીંયા બેઠા છીએ બસમાં. તમે ખાલી લોકેશન જોવો. તો મિત્રો, આપણે જો અત્યારે ફાઇનલી પૂગી ગયા. તો અને આપણે ચા ભાખરી ખાઈને તો દાદા આમ બેઠા છે અને વાંયથી જો મારા કાકા એવા ગાડી લઈને જાય છે વાડીએ. અને વરુણ જો અહીંયા બેઠો છે. આ છે આપણો બગીચો મસ્ત મજાનો. અત્યારે જો મસ્ત ઝાડવા થઈ ગયા મોટા મોટા, કેળ ને એવું. એટલે જો છાંયો મસ્ત થઈ ગયો છે. ને જો એ અહીંયા બાકડા બેઠા છે મસ્તનું, જો શાંતિ. ને અહીંયા ગાડીઓ બાડીઓ નીકળે છે. તો આપણે ફાઇનલી પૂગી ગયા. તો હવે ક્યાં જવાનું છે એનું કંઈ નક્કી છે નહીં. તો બ્લોગ જોતા રહીજો અને લાઈક કરી નાખજો. તો હાલો હવે આપણે આગળ મળીએ. તો જો અત્યારે વાડીએ અને ગારો તમને બતાવું કમો. જો વરુણ પૂગ્યો ન્યા અને જો હું વાયલો જાઉં છું. ફૂલ ગારો છે ને ઓલે જો ચપ્પલ તોડ નાખ્યા મોહિતના. મોહિત આવી છે ને એટલે લોંદાઈ છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
જો આ પૈડા સેન્ડલ તો એ તોડ નાખ્યા. આપણે જો આરામથી હાલી છીએ. અને જો આ આવી ગઈ આપણી વાડી. અને જો એ તડકો બડકો છે નહીં, મસ્ત એનું લોકેશન, એ ટાઢો પવન આવે છે. હાલો જાવી આપણે અંદર ગળકીને તમને દેખાડું આપણો ટાંકો. સોરી, ટાંકો નહીં, કૂવો. ટાંકો તો આમ હે. કૂવામાં હેલા પાણી થોડું. તો આ રહ્યો આપણો કૂવો. એટલો બધો ઊંડો તો નથી, એટલું પાણી ભર્યું છે. અને જો ટાંકો રહ્યો આપણો આમ. આ છે આપણું ગોડાઉન. ને આપણે અહીંયા છવી પત્તી બત્તી ખાય થોડીક કોલ મસ્ત હોય, ખાટા પાંદડા આંબલીના. અને ઓલાને હક નથી થતું, જો ક્યાં તળે. આપણી ગાયું જો અહીંયા છે, જો આ રહી અંદર, જોઈ રહી વાસળી, જોઈ રહી. તો હાલો આપણે હવે અંદર જઈ ઘડીક બેસી અહીંયા મસ્ત. હા, જો પગ ધોવા મેળો ગારાવાળા. તો જો અત્યારે અમે અહીંયા બેઠા છીએ ધાબે આપણા. અહીંયા રિતિક બેઠો હોય, વરુણ બેઠો હોય. જો અહીંયા બેઠા છીએ પાળી ઉપર આપણા ધાબે. વ્લોગ છેલ્લા સુધી જોતા જઈજો. તો જો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા, જમીન બધા હુઈ ગયા છે, હું વરુણ જાગી છીએ. તો આ છે આપણી ખાઈટ. હવે ખાઈટે હિંચકી આપણે અને આપણો આઈફોન બતાવી દઈ. આ છે આપણું ઘર. તમે કોઈક દી જોયું હોય તો ઠીક, બાકી અત્યારે જોઈ લ્યો. તો અહીંયા એક રૂમ છે, એક રૂમ અહીંયા છે ને એક રૂમ ઓલા પણ, ત્રણ રૂમ. આ ઓસરી, આ છે બેઠક અને આ રસોડું અને આ આપણો ગેટ. અહીંયાથી છે ધાબે જવાનું દાદરા. તો હાલો હવે આપણે આગળ પછી મળીએ. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે નાહી લીધું છે અને નાહીને જો 5 વાગ્યા છે અને આપણે ધાબે આવ્યા છીએ. જો વરુણ અહીંયા ઊભો છે અને આપણા ધાબેથી નજારો છે કાંઈક. ઓલા પણ જો રહી ધજા હનુમાન દાદાની અને ઓલા પણ છે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર. ને આપણે જો અત્યારે ધાબે આવ્યા હતા ફોટા ને વિડીયો ને એવું ઉતારવા. ને જો ખાલી આપણા લુક. તો કાલે આપણે જવાનું છે ગોંડલ મેળો કરવા, એટલે કાલનો વ્લોગ એ આવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને આ વ્લોગ તે તમે જોઈ લેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હવે આપણે આગળ મળીએ. તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા ને જો બહાર વરસાદ છે ચાલુ. જો અને અહીંયા જો આપણે લેવા છે ભજીયા.
મારા દીકરા તો કરી.
હાલો ખાવા.